vadodara માં ષષ્ઠ પીઠ કલ્યાણ રાયજી મંદિર ખાતે જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પ્રાગટ્ય ઉત્સવ ચાલી રહ્યો છે, ત્યારે આજે વિશેષ પૂજન અર્ચન કાર્યક્રમમાં કાશ્મીર ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. vadodara માં ષષ્ઠપીઠ કલ્યાણ રાયજી મંદિરમાં જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીનો આજે પ્રાગટ્ય ઉત્સવ ચાલી રહ્યો છે, જેમાં પુષ્ટ માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયના વૈષ્ણવો આ ઉત્સવની શ્રદ્ધાભેર રીતે ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આજે મંદિરમાં ઉત્સવ નિમિત્તે વિશેષ પૂજન અર્ચનનું આયોજન કરવામાં આવ્યું હતું. જો કે કાશ્મીરની ઘટના બાદ શોભાયાત્રાને સાદગીથી ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું. તેમજ જમ્મુ કાશ્મીર ખાતે આતંકી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી સાદગીપૂર્વક ઉજવવામાં આવ્યો હતો. આ અંગે યુવા વૈષ્ણવાચાર્ય શરણમ કુમારે લોકોને ધર્મ પ્રત્યે જાગૃત થવા આહવાન કર્યું હતું.
જગતગુરુ શ્રીમદ વલ્લભાચાર્ય મહાપ્રભુજીના પાંચસો અડતાલીસમાં પ્રાગટ્યોત્સવની આજે જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ, જે વલ્લભીય સૃષ્ટિ છે, જે ગુરુમંત્રથી દીક્ષિત એવી વૈષ્ણવીય સૃષ્ટિ છે, એ સમગ્ર સૃષ્ટિ ખૂબ ભાવ, પ્રેમ અને આનંદ ઉત્સાહ સાથે જે પરંપરાથી, જે પ્રણાલીથી અને જે રીતિથી પ્રતિવર્ષ ઉત્સવ ભાવથી ઉજવે છે, એ જ ક્રમ આ વર્ષે પણ અવિરત રૂપે ચાલુ જ છે. પણ વિશેષ જ્યારે રાષ્ટ્રમાં કંઈક થયું હોય, કંઈક ઘટના ઘટી હોય અને તેમાં પણ આતંકવાદી હમલા જેવી એક મહાન ઘટના ઘટી હોય, મોટી ઘટના ઘટી હોય અને આપણા હિન્દુ પરિવારના હિન્દુ સ્વજનો જ્યારે એ દિવ્ય ગતિને પ્રાપ્ત થયા હોય, એવા ક્ષણોમાં જે લોકાચારનો ક્રમ છે, જે શોભાયાત્રા આદિનો જે લૌકિક ક્રમ આદિ છે, એ સર્વક્રમને આજે બહુ જ સૂક્ષ્મ રીતે કરવાનો નિર્ણય કર્યો કે એ દિવંગત આત્માઓને પણ શ્રદ્ધાંજલિ મળી શકે. વલ્લભાચાર્ય મહાપ્રભુજીને ત્રિદિવસીય સત્રનું કાલે જ્યારે વલ્લભાખ્યાનનું પૂર્ણાહુતિ વાડીમાં થઈ, તે વખતે પણ અમે એ જ પ્રાર્થના કરી કે ચરણે રાખો, શરણે રાખો શ્રી વલ્લભાધીશ વાલા રે. આપ સર્વ જગતનો ઉદ્ધાર કરવાવાળા જગતગુરુ છો અને જે જીવાત્માઓ આ ધામને છોડીને, ભૂલોકને છોડીને અને વીરગતિને પ્રાપ્ત થયા છે, એ સર્વે એમને પ્રભુની ચરણ પ્રાપ્ત થાય એવી જ પ્રાર્થના.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.